Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું શરીરમાં ભરપૂર તાકાત મળે અને બીટવેલ ઓછું ન થાય એવું મસાલા ગોટલી આપણે બનાવીશું. અહીંયા જે મુખવાસની રીતે બી ખવાય છે અને અહીંયા ક્રિસ્પી અને એકદમ જ ટેસ્ટમાં બનીને રેડી થશે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. તો મસાલા ગોટલી બનાવવા માટે તમારે આ રીતે પહેલાં ગોટલીઓને ગોટલામાંથી કાઢીને રેડી કરી લેવાનું રહેશે. અહીંયા મેં વીસથી બાવીસ ગોટલાઓ લીધા હતા, જેને ગોટલાઓને પહેલાં તમારે આવી રીતે સાતથી આઠ દિવસ તડકામાં સુકાવીને આ રીતે તમારે ગોટલીઓ ગોટલામાંથી કાઢી દેવાની રહેશે. અને ગોટલા તોડવા માટે તમારે એક ટ્રીક બતાવું કેવી રીતે તોડવાના. જે ગોટલાનો પાછળનો ભાગ હોય છે એનાથી તમારે ગોટલાને ક્યારે તોડવાના નહીં. જો તમે પાછળથી તોડશો તો ગોટલા જલ્દી તૂટશે નહીં. આ રીતે કોઈ બી કપડું તમારે લઈ લેવાનું, કાં તો પથ્થર કે કોઈ બી હાર્ડ વસ્તુ તમારે લઈ લેવાનું રહેશે અને હથોડી કે દસ્તાની મદદથી તમે આ ગોટલાને તોડવાનું રહેશે. તમે કિચનની પ્લેટફોર્મ પર કરતા હોય તો કોઈ બી હાર્ડ વસ્તુ રાખીને કરવાનું, નહીં તો પછી તમારે ગેલેરીમાં રાખીને કરવાનું. ગોટલાની જે આ રીતે ટોચનો ભાગ હોય છે ત્યાંથી તમારે તોડવાનું, પાછળના ભાગથી નહીં તોડવાનું તો જલ્દી નહીં તૂટે. આ રીતે ગોટલાનો ઉપર જે ટોચનો ભાગ હોય છે તમારે ત્યાંથી તોડવાનું રહેશે. તો ગોટલાને આ રીતે ઊભું મૂકવાનું અને હલકા હાથે હથોડીથી કે દસ્તાથી તમારે આ રીતે તોડવાનું રહેશે. બેથી ત્રણ વખત તમે આવી રીતે તોડશો તો ગોટલો આ રીતે ફાટી જશે અને પછી હાથની મદદથી તમારે આ રીતે ગોટલાને પહોળો કરી દેવાનો અને એની અંદરથી તમારે ગોટલી કાઢી દેવાનું રહેશે. જો તમારે સુકાવવાનું તડકો ના આવતો હોય તો તમે ગોટલાને બાફીને બી આ રીતે ગોટલીઓ કાઢી શકો છો. આ રીતે ગોટલીઓ બધી નીકળી જાય અને ઉપરથી આ રીતે તમારે વધારાનો કચરો હશે એ નીકાળી દેવાનો રહેશે. આ રીતે જેટલો ગોટલી પરથી નીકળે એટલો કાઢી દેવાનો, બીજો જો કચરો રહી જશે તો એ આપણે પાછળથી કાઢી દઈશું અને જે ગોટલો હોય છે કચરો એ ફેંકી દેવાનું. આ રીતે ગોટલીમાંથી ગોટલીઓ બધી કાઢીને આપણે રેડી કરી લેવાની રહેશે. હવે આપણે ચોખ્ખું પાણી લઈ લઈશું. એની અંદર આપણે જે ગોટલીઓ બધી કાઢીને રાખી છે એ બધી આપણે એડ કરી દેવાની છે. આ રીતે ગોટલીઓ બધી નીકળી જાય પછી તમારે આ રીતે ગોટલીઓને સાફ કરી દેવાની ચોખ્ખા પાણીમાં. આ પ્રોસેસ તમારે બેથી ત્રણ વખત કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કે ગોટલીઓ આપણે પાણીમાં એડ કરી તો ઉપરનો જે કચરો છે બધો આપોઆપ નીકળી જશે અને આવી રીતે બધી જ ગોટલીને આપણે સાફ કરીને રેડી કરી લેશું. આ ગોટલીઓને બાફવાની છે તો એની માટે આપણે ગેસ ચાલુ કરીને કોઈ બી પેન કે કઢાઈ મૂકી દઈશું. પછી આની અંદર આપણે ગોટલી ડૂબે એટલું પાણી તમારે એડ કરવાનું રહેશે. અહીંયા મેં ત્રણથી ચાર જે ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને ગેસની ફ્લેમ તમારે હાઈ રાખીને આપણે પાણીને ગરમ થવા દેશું. પાણી અહીંયા તમારું હલકું ગરમ થશે એટલે એની અંદર સ્વાદ પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું રહેશે. મીઠું એડ કરવાથી ગોટલીની અંદર સરસ રીતે ઓબ્ઝર્વ થઈ જશે અને ગોટલી જલ્દી કૂક થઈ જશે. મીઠું મિક્સ કર્યા પછી બધી જ ગોટલીને આપણે આવી રીતે પાણીની અંદર એડ કરી દેવાનું રહેશે. હવે ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખીને તમારે ગોટલીને કૂક કરવાનું રહેશે. તમે જેમ પાણી ગરમ થશે અને ગોટલી આવી રીતે હલાવશો તો વધારાનો ઉપરનો જે કચરો છે ગોટલીમાંનો એ બધો નીકળતો જશે. આ રીતે ગોટલી જલ્દી કૂક થઈ જાય એટલે આપણે કોઈ બી પ્લેટ ઢાંકીને આપણે ત્રણથી ચાર મિનિટ માટે ગોટલીને કૂક થવા દેશું. ચારેક મિનિટ થશે એટલે તમારે ડીશ ખોલીને જોઈ લેવાનું. સરસ એવી ગોટલી તમારી કૂક થઈ જશે અને આ રીતે તમારી ગોટલીનો ઉપરનો કલર ચેન્જ થઈ ગયેલો તમને દેખાશે. આ સ્ટેજ ઉપર તમારી ગોટલી કૂક થઈ જશે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ બધી જ ગોટલીને તમારે કાઢીને રેડી કરી લેવાનું છે. તો એની માટે આપણે કોઈ બી કાણાવાળી જારી લઈ લઈશું અને એની અંદર આપણે બધી જ ગોટલીને આપણે કાઢી દઈશું, જેથી પાણી ગંદુ છે બધું નીકળી જશે અને ગોટલીની ઉપર બીજું ચોખ્ખું પાણી તમારે આવી રીતે એડ કરી દેવાનું. વધારાનું પાણી બધું નીકળી જાય પછી ગોટલીને આ રીતે તમારે કાણાવાળી ટોપલીમાં તમારે પોળી કરી દેવાની અને ઠંડી થવા દેવાની. ત્રણથી ચાર મિનિટમાં આ સરસ એવું ઠંડી થઈ જશે. તમે જોઈ શકો છો, તમે હાથ લગાવશો તો તમે પકડી શકો એટલું આ ઠંડુ થવું જોઈએ. આ રીતે ઠંડી થઈ જાય તો હવે આપણે આને કટ કરવાની છે. તો એક પ્લેટમાં આપણે આ ગોટલીઓને કટ કરી લેશું. તમારે આ રીતે ચાકુની મદદથી જો ગોટલીઓને કટ કરવી હોય તો કરી શકો છો, કાં તો પછી છીણીની મદદથી તમે આ ગોટલીઓને છીણી બી શકો છો. અહીંયા ગોટલી તમારે પતલી એકદમ કટ કરવાની રહેશે, જાડી અહીંયા કટ નહીં કરવાની. જાડી કટ કરશો તો એ ક્રિસ્પી નહીં બને. તો પતલી પતલી તમારે આને કટ કરી દેવાની આ રીતે. આ રીતે બધી જ ગોટલીઓને આપણે કટ કરીને રેડી કરી લઈશું. ગોટલી તમારે આ રીતે બધી કટ કરી દેવાની અને આ થિકનેસમાં તમારે કટ કરવાની રહેશે. હવે આપણે અહીંયા મસાલા ગોટલી બનાવવાની છે, તો એની માટે આપણે ગેસ ચાલુ કરીને આપણે કોઈ બી એક પેન મૂકી દઈશું. પેન મૂક્યા પછી ગેસ ચાલુ કરીને તમારે પેનની અંદર એક ચમચીથી બે ચમચી જેવું ઘી એડ કરવાનું. ઘી હલકું ગરમ થાય એટલે આપણે આની અંદર જે ગોટલીઓ કટ કરીને રાખી છે એ બધી એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખીને તમારે આ બધી ગોટલીઓને શેકવાની રહેશે. આ રીતે ગોટલીને ઘીમાં ફ્રાય કરવાથી સરસ એવું તમને શાઇન લાગશે ગોટલીમાં અને ખાવાની બી મજા આવશે.
અને જે આપણે મસાલા એડ કરીશું એ સરસ એવા ગોટલી પર કોટ થઈ જશે. તમારે ઘીની જગ્યાએ જો બટર કે તેલનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. પંદરેક મિનિટ જેવું થશે પછી આ ગોટલી ઉપર તમને કલર ચેન્જ થવા લાગશે અને આ રીતે તમે હાથમાં ગોટલીને લેશો અને આ રીતે તમે ટુકડો કરીને જોશો તો એ સરસ એવું તૂટી જાય છે. આ રીતે તૂટે એટલે તમારે ફરીથી આને એક મિનિટ જેવું શેકવા દેવાનું. ટોટલ અહીંયા ગોટલીને શેકતા ટાઈમે સોળથી સત્તર મિનિટ જેવું લાગે છે. હવે આને મસાલાવાળી કરવાની છે તો ગેસની ફ્લેમ એકદમ જ સ્લો કરી દેવાનું અને એની અંદર આપણે અડધીથી એક ચમચી જેવું આપણે મરી પાવડર એડ કરીશું. પછી આપણે એક ચમચી જેવું અહીંયા આપણે સંચળ પાવડર એડ કરીશું. ગોટલી બાફતી વખતે આપણે મીઠું એડ કર્યું છે એટલે સંચળ પાવડર અહીંયા તમારે ધ્યાનથી એડ કરવાનું. સંચળ પાવડર એડ થઈ જાય અને ગોટલીને ચટપટું બનાવવા માટે આપણે અડધી ચમચી જેવું આપણે આમચૂર પાવડર એડ કરીશું. અહીંયા આમચૂર પાવડરનો ઉપયોગ તમારે જો ન કરવો હોય તો સ્કીપ કરી શકો છો. આ રીતે બધા જ મસાલા એડ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો રાખીને આને એક મિનિટ જેવું કાં તો પછી ગોટલી પર સરસ એવું બધો જ મસાલો કોટ થઈ જાય એ રીતે તમારે શેકીને રેડી કરી લેવાનું રહેશે. એક મિનિટ જેવું થઈ જશે અને ગોટલી ઉપર સરસ એવો મસાલાનો કોટ થઈ જાય એટલે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને બધી જ ગોટલીઓને આપણે એક પ્લેટમાં કાઢીને રેડી કરી લેવાની. આ રીતે ગોટલીને બધી એક પ્લેટમાં કાઢી લીધી છે અને ત્રણથી ચાર કલાક પર માટે આને આપણે ઠંડી થવા દઈશું, જેથી એ સરસ એવી ક્રિસ્પી થઈ જાય. અને ઠંડી રૂમ ટેમ્પરેચર ઉપર જ થવા દેવાનું છે, ફ્રીજમાં નહીં મૂકવાનું. આ રીતે તમે જોઈ શકો છો ચારેક કલાક જેવું થશે પછી ગોટલી આ રીતે તમારી બધી સરસ એવી ક્રિસ્પી બની જશે અને એકદમ જ ઇઝીલી તૂટી બી જશે. આ રીતે તમારી ગોટલી બનીને રેડી થશે. હવે વધારે આને ઉપર મસાલો આપણે ચટપટો બનાવવો છે તો એની માટે આપણે અહીંયા અડધીથી એક ચમચી જેવું આપણે ચાટ મસાલો પાવડર એડ કરીશું. તમે બાળકો માટે આ ગોટલી બનાવતા હોય તો ચાટ મસાલો જરૂરથી એડ કરજો, બાળકોને ખૂબ ભાવશે આ મસાલા ગોટલી. અને ચાટ મસાલો એડ કર્યા પછી સરસ એવું મિક્સ કરી લેવાનું. આ રીતે મિક્સ થઈ જાય ગોટલી અને એકદમ જ સરસ એવી ઠંડી થઈ જાય પછી કોઈ બી એરટાઈટ ડબ્બામાં તમે આને આખા વરસ માટે આ મસાલા ગોટલીને સ્ટોર કરી શકો છો. તમારા શરીરમાં જો બીટવેલ ઓછું થઈ જતું હોય અને શરીરમાં તાકાત ન રહેતી હોય તો આ રીતે તમે મસાલા ગોટલી કરીને બી બનાવીને ખાશો તો બીટવેલનું પ્રમાણ તમારું વધશે અને ગોટલીની અંદર ભરપૂર ગુણો હોવાથી શરીરમાં તમને તાકાત બી મળશે. તો આ રીતે મસાલા ગોટલી કે પછી મુખવાસની અંદર મિક્સ કરીને તમને ગોટલી ભાવતી હોય તો તમે એ રીતે બી તમે ગોટલી ખાઈ શકો છો. તમે એકવારથી આ રીતે જરૂરથી રેસીપીને ટ્રાય કરજો, નાના મોટા સૌને ભાવશે. અને તમને જો આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.